સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રાંગણમાં ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ હતો. પ્રસંગ હતો પ્રતિમા શિલ્પીની બીજી મુલાકાતનો. સર્જનના દર્શને ફરી એકવાર તેઓ પધાર્યા હતા. શિલ્પ સર્જક રામ સુથાર. પદમભૂષણ રામ સુથાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓએ ત્રાણું વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપ્યો હતો. વર્ષ બે હજાર અઢારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાષ્ટ્રાર્પણ વેળાએ પધારેલા રામ સુથાર સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળના આમંત્રણને માન આપીને પોતાના સુપુત્ર અને કલાના વારસાને આગળ ધપાવી રહેલા અનિલ સુથાર સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શને પધાર્યા હતા. સુથાર વર્ષ બે હજાર અઢારથી બે હજાર ચોવીસ વચ્ચે એકતાનગરમાં થયેલ વિકાસને જોઈને ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. તો રામ સુથારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. તે દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા તેમનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઉપસ્થિત પ્રવાસીઓએ પણ રામ સુથારને વધાવી લીધા હતા. તો પોતાનું સ્વાગત થતાં સુથાર ભાવ વિભોર થયા હતા. તેઓ આ વિરાટના પ્રતિમાના સર્જક છે એવું જ્યારે પ્રવાસીઓએ જાણ્યું ત્યારે તેમણે પોતે સદભાગ્ય હોવાની લાગણી અવશ્ય અનુભવી હશે. સુથારની એકતાનગરની મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના અધ્યક્ષ મુકેશ પુરીએ તેઓની મુલાકાત કરીને તેમની એકતાનગરની મુલાકાત દરમિયાન તેઓને થયેલ અનુભવોને જાણ્યા હતા અને કોફી ટેબલ બુક અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ આપીને સન્માન પણ કર્યું હતું. તો રામ સુથારનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આગમન થતાં તેઓનું સ્વાગત અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.